સપના, હું હાથ જોડું છું, ઊભી રહે. સપના, આવું નહીં કર સપના, પ્લીઝ. એક બેગુનાહને મારવો પાપ છે.
આ પાપ નથી નરેશ, પ્રેમ છે.
અરે તારા પ્રેમની કહો એ, અરે કેમ હેરાન કરે છે, છોડી દે ને.
તારા હાથમાં બાંધેલું તાવીજ કાઢી નાખ નરેશ, નહીં તો ઇન્દુમતીને જીવતી નહીં છોડું.
હું તારા હાથ જોડું છું, એને કઈ નહીં કરતી. ઇન્દુ,
ઇન્દુ નહીં, સપના. કાઢી નાખ તાવીજ. આવ નરેશ, આવ.
સપના, તું મને પ્રેમ કરે છે ને, આવું નહીં કર પ્લીઝ.
એ,
હવે આનું શું કરીશું?
આ તારું શું નાટક ચાલી રહ્યું છે? હા, મારી પાસેથી ઉધાર લઈને તું છોકરી ફરાવે છે?
નહીં, કઈ નહીં. શું થયું?
એમ પણ આ તો ભૂત જેવી લાગે છે. આની સાથે તો શું કામ ભાગી રહ્યો છે?
નહીં નહીં, ભાગતો નથી, મરવા જાઉં છું ભાઈ.
મરવા જઈ રહ્યો છે તો મારું ઉધાર કોણ ચુકવશે?
હા
3 લાખ મુદ્દલ અને વ્યાજ સાથે 5 લાખ થાય છે.
હા, પૈસા પૈસા. આ લ્યો 500 રાખો, બાકીના પછી આપી દઈશ, ઠીક છે?
હા, શું રે, મારાથી મજાક કરે છે? ચામડી ઉધેડી નાખીશ.
અરે શું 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 થયું ભાઈ?
અરે પેટમાં લાગ્યું રે.
શું? અરે મમ્મી, મરી ગયો. ચલો ચલો ભાઈ, ઠંડી થઈ ગઈ છે.
આવ નરેશ.
અરે મને લઈ જાઓ અહીંયાથી.
ક્યાં હું? શું તું મને રોમાન્સ કરવા બેંકોક લઈ જાય છે? તું તો મરવા બોલાવે છે, હું નહીં આવું. મમ્મી, સપના, મારે ઘણા લગ્નમાં બેન્ડ વગાડવી છે. તું સપના છોડ.
આ બાજુ એ લોકો અહીંયા જ છે. દીકરી દીકરી દીકરી, જો હું હાથ જોડું છું એને છોડી દે પ્લીઝ.
ગોપાલ, તું ઠીક તો છે ને? તાકતવર હંમેશા નબળાને મારે છે, એ જ રીત છે. બટ ફોર એ ચેન્જ, આ નબળાઓ વચ્ચે આ તાકતવર ઊભો છે. ગેરેજ, પોલીસ ગેરેજ, અમારે ત્યાં દરેક પ્રકારનું રિપેરિંગ કરવામાં આવે છે.
અમારા ઘરમાં એસી રિપેર માટે છે, કરશો શું?
એસી રિપેર કરશો કે? અમારે ત્યાં એસી ફ્રીજ રિપેર નથી થતા, માણસો માણસો રિપેર થાય છે. કેમ રે હીરો, એક મર્ડર કરીને બચી ગયો તો તને શું લાગ્યું કે અમે તને છોડી દઈશું? ખબરદાર, હાડકા પાંસળા એક કરી નાખીશું, સમજો ને? તું હે એમ કેમ કરીને ઊભી છે? ભૂત બનવાનું નાટક કરી રહી છે? મેકઅપ વધારે થઈ ગયો લાગે છે.
આ ગરદન તું આમ આમ કેમ હલાવે છે?
હે ભગવાન!
પકડાઈ ગઈ છે કે શું?
સાહેબ, તમે એમ નહીં બોલો, આને ગુસ્સો આવશે ને તો આ તમને પણ મારશે.
ગુસ્સો આવશે તો તું અમને મારશે કે? આમ જોઈ શું રહી છે? તારી બંને આંખો કાઢીને ગોટી રમેશ.
આ શું કરે છે?
આને તો સાચે આંખો કાઢીને મારા હાથમાં આપી દીધી. હવે હું શું કરું?
આમલેટ બનાવી લો.
એ ચૂપ રહે, આંખોની આમલેટ ના બને. હવે હું શું કરું?
સરજી, હમણાં કહેતા હતા ને માણસોને રિપેર કરું છું, તો એની આંખો લગાડી દો.
હા, કરું છું, પણ આટલું ખતરનાક રિપેરિંગ નથી આવડતું. લઈ લે, લઈ લે.
નો સર,
બચી ગયો.
અરેસ્ટ કરો, અરેસ્ટ કરો એમને સર.
અરે શું અરેસ્ટ કરો? તને જ રિપેર કરવી પડશે પેલા. અરે.
તું મારા માટે મારા જીવથી વાલો છે નરેશ. તને મારવું પડશે એવું મેં ક્યારે નહોતું વિચાર્યું.
હું તારા પ્રેમનું શું કરું? એક તરફ કહે છે કે મારી નાખીશ, બીજી તરફ કહે છે કે દુઃખ થાય છે. આ શું કન્ફ્યુઝન છે? આ શું વાયર કેમ ખેંચ્યો? હું ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં કમ્પ્લેન્ટ કરીશ. સપના, મારી વાત સાંભળ, મને વીજળીથી બહુ ડર લાગે છે, પ્લીઝ મને છોડી દે.
પકડ નરેશ.
આ પકડીને પતંગ ઉડાવું કે? આ તો વાયર છે, નહીં પકડું.
જો હું તારામાં ઘૂસીને તને મારીશ તો એ મોત બહુ ભયાનક હશે. એના કરતા તું પોતે જ આને પકડીને મરી જા. પકડ આને.
કમાલ છે, શોક ના લાગ્યો. લાઈટ ગઈ કે શું? હે
નરેશ!
સપના, નહીં સપના, ભગવાન પર જેમ દૂધ ચડાવાય એમ તું મારા પર પેટ્રોલ ચડાવે છે. અરે શું? નહીં નહીં સપના, હું હાથ જોડું છું, પ્લીઝ મને નહીં બાળતી, મારા શરીરે ફોડલા થઈ જશે. પ્લીઝ પ્લીઝ નહીં બાળતી મને.